સાવરકુંડલામાં દેશભક્તિના રંગે રંગાયો ગણેશોત્સવ, ઓપરેશન સિંદૂરની થીમ પર કરવામાં આવી સ્થાપના. આ વર્ષે ગણેશ ચતુર્થીના પાવન અવસરે દેશભરમાં ભક્તિની સાથે દેશભક્તિનો અનોખો સમન્વય જોવા મળી રહ્યો છે. ગુજરાતના સાવરકુંડલા સહિત અનેક શહેરોમાં ઓપરેશન સિંદૂરની વિષય વસ્તુ પર આધારિત ગણપતિની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. આ વિષય વસ્તુ ભારતીય સેનાના શૌર્ય અને પરાક્રમને સમર્પિત છે અને તેમાં રાષ્ટ્રધ્વજ તિરંગાની શોભા સાથે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વિશિષ્ટ પંડાલોમાં ભગવાન ગણેશને સૈનિકના ગણવેશમાં દર્શાવવામાં આવ્યા છે અને તેમના વાહન મૂષકને પણ હાથમાં રાઇફલ સાથે બતાવવામાં આવ્યું છે. આ પ્રતિમાઓની સાથે બ્રહ્મોસ મિસાઇલ અને S-400 જેવા અત્યાધુનિક સંરક્ષણ પ્રણાલીઓના નમૂના પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જે ભારતીય સેનાની તાકાતનું પ્રતીક છે. આયોજકોનો ઉદ્દેશ્ય યુવા પેઢીમાં રાષ્ટ્રભક્તિની ભાવના જાગૃત કરવાનું અને સશસ્ત્ર દળોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવાનો છે. દેશના અન્ય ભાગો જેવા કે હૈદરાબાદ, દિલ્હી અને સુરતમાં પણ ઓપરેશન સિંદૂર વિષય વસ્તુ પર આધારિત ભવ્ય પંડાલો તૈયાર કરવામાં આવ્યા છે. આ પંડાલોમાં પોસ્ટરના માધ્યમથી ભારતના સૈન્ય ઇતિહાસની મહત્વપૂર્ણ ઘટનાઓ અને વિજય ગાથાઓને પણ દર્શાવવામાં આવી છે. આ પ્રકારના આયોજનો દ્વારા ધાર્મિક ઉત્સવને સામાજિક ચેતના અને રાષ્ટ્રીય ગૌરવ સાથે જોડાઈ એક પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે.
ઓપરેશન સિંદૂર જે ભારતનું ગૌરવ લઈ શકે એવું ઓપરેશન, જેમણે દુશ્મનોની ધરતીમાં જઈ અને જે પ્રકારે આતંકવાદીઓના ઠેકાણાને ઉડાવ્યા છે, એ શાનને નાના બાળકો સુધી પહોંચાડવા માટેનો ગણપતિ દાદાના માધ્યમથી આ શ્રેષ્ઠ પ્રયાસો ઓપરેશન સિંદૂરની થીમ રાખીને કર્યો છે.
કે રાષ્ટ્ર અને ધર્મ બંને સાથે આવે તો વધુ સારું લાગે. એટલા માટે થઈને અમારા સભ્યો છેલ્લા 2 મહિનાથી આ થીમ ઉપર કામ કરી રહ્યા હતા અને સાવરકુંડલાના લોકોના સાથ સહકારથી અને અમારા સભ્યોની મહેનતથી આજે ઓપરેશન સિંદૂરની થીમ અમે બનાવી શક્યા છીએ.